શહેરા નગરમાં પાલિકા દ્વારા પોલીસને સાથે રાખી દુકાન ઉપરની છત અને ઓટલા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મહાલક્ષ્મી મંદિરથી સરકારી દવાખાના સુધી શહેરા બસ સ્ટેન્ડ વિસ્તારમાં સાંજ સુધીમાં બસોથી વધુ દબાણ દૂર કરાયા. શહેરા નગરમાં પાલિકા દ્વારા પોલીસને સાથે રાખી દુકાન ઉપર છતો અને ઓટલા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. મહાલક્ષ્મી મંદિરથી સરકારી દવાખાના સુધી શહેરા બસ સ્ટેન્ડ વિસ્તારમાં સાંજ સુધીમાં બસોથી વધુ દબાણ દૂર કરાયા. આગામી સમયમાં ગટર અને રસ્તાની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી નગરના વિવિધ વિસ્તારોમાં ઓટલા, છત અને લારી ગલ્લા જેવા અડચણરૂપ ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા છે. કેટલાક દબાણકારોએ સ્વૈચ્છિક રીતે ઓટલા અને છત જેવા દબાણો દૂર કર્યા છે. શહેરા પોલીસ ચોકીથી મેન બજાર તરફ જતા રોડ પર દુકાનોની બહાર બનાવેલ છત, પતરાના શેડ, ઓટલા સહિતના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.